જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું chaitarvasavaએ મુખ્યમંત્રીને લખેલા પત્રની. જી હા, chaitarvasavaએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને પત્રમાં પેસા અને એફઆરએની ખાસ ગ્રામ સભાની તારીખ બદલવા મુદ્દે chaitarvasavaએ મુખ્યમંત્રીને વિનંતી કરી છે. ત્યારે એવું તો શું કારણ બન્યું કે આદિજાતિના હિત માટે યોજાનાર પેસા અને એફઆરએની ખાસ ગ્રામ સભાની તારીખ બદલવી પડે? તો chaitarvasavaએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં તેમણે વિનંતી કરી છે કે અનુસૂચિ વિસ્તારોમાં પંદરમી નવેમ્બરના રોજ પેસા અને એફઆરએની ખાસ ગ્રામ સભા કમ ઓરિએન્ટલ એટલે કે તાલીમ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ પંદરમી નવેમ્બર રજાનો દિવસ હોવાની સાથે દેવ દિવાળી અને ભગવાન બિરસા મુંડાનો જન્મ જયંતિનો દિવસ પણ છે, એટલે કે આદિવાસીઓ માટે આ દિવસ અતિ મહત્ત્વનો અને તહેવારનો દિવસ છે. ત્યારે આ ગ્રામસભાઓમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને લોકોની હાજરી પાંખી રહેશે અને ખાસ ગ્રામસભાનો જે હેતુ છે તે સાર્થક નહીં થાય, જેથી આ દિવસે આ ખાસ ગ્રામસભાના આયોજનને મુલતવી રાખી ત્યાર પછીના કોઈ દિવસે આયોજન કરવામાં આવે તેવી અપીલ કરી છે. સાથે વિડીયોના માધ્યમથી પણ પોતાની આ અપીલને તેમણે જાહેર કરી છે.
સરકારશ્રીની સૂચનાથી અધિક વિકાસ કમિશનર દ્વારા પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ પત્ર વ્યવહાર દ્વારા તમામ કલેક્ટરો અને ડીડીઓને સૂચનાઓ આપવામાં આવી છે. અનુસૂચિત વિસ્તારો એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જે વિસ્તારોમાં પેસા એક્ટ અને એફઆરએ અંતર્ગત પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાસ ગ્રામસભા બોલાવી અને તાલીમ આપવાની સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ એ દિવસ એટલે દેવ દિવાળીનો દિવસ છે. એ દિવસ એટલે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનો દિવસ છે. ત્યારે આ વિસ્તારના આદિવાસી સમાજોમાં આ દેવ દિવાળીનો તહેવાર અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો તહેવાર એ ખાસ ઉત્તમ મહત્વનો મહત્વનો દિવસ ગણાય છે. ત્યારે આ ખાસ ગ્રામસભા આ જ દિવસે ન બોલાવી અને હાલ પૂરતી મુલતવી રાખી અગાઉના દિવસોમાં ફરી આ પેસા એક્ટ અને એફઆરએની તાલીમ અને માર્ગદર્શિકા માર્ગદર્શન આપનારી ગ્રામસભા બોલાવવામાં આવે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ. આ દિવસે જ ગ્રામસભાઓ બોલાવવાથી અમને એવું લાગી રહ્યું છે કે આ ગ્રામસભામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એટલા હાજર નહીં થશે.
પૂરતા લોકોની પણ હાજરી નહીં હશે અને પાકી હાજરીના કારણે જે આ ગ્રામસભાનો હેતુ નક્કી થયો છે એ સાર્થક નહીં થશે એવું અમને લાગે છે. એટલે પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ એ રજાનો દિવસ છે અને તહેવારોનો દિવસ છે, એના સિવાયના દિવસે આ ગ્રામસભાઓ ફરી બોલાવવામાં આવે એવી અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, અધિક વિકાસ કમિશનર શ્રી, અધિક સચિવ શ્રી ગ્રામ પંચાયત અને પંચાયત મંત્રીશ્રીને આજે અમે લેખિતમાં જાણ કરીને એને આગળની તારીખોમાં ગ્રામસભાઓ લેવામાં આવે એવી માંગ કરીએ છીએ.
દરેક વાહનના અને દરેક કંપનીના સૌથી સસ્તા અને સારા ટાયર મેળવવા માટેનું એકમાત્ર સ્થળ એટલે એપેક્સ ટ્રેડર્સ, સિલ્વર સ્પૂન હોટેલની સામે, હાઈવે રોડ, છોટાઉદેપુર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.